નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ફરી એકવાર પ્રશ્નાર્થ ચિહ્નમાં છે. એક તરફ વાસી ઉત્તરાયણના બીજા દિવસે જ પ્રીલિમની પરીક્ષા રાખીને વિદ્યાર્થીઓને તહેવાર બાદના તણાવમાં ધકેલાયા અને બીજી તરફ ધૂળેટીની જાહેર રજાના દિવસે બોર્ડે મુખ્ય પરીક્ષા મૂકી પોતાનો છબરડો ફોડી નાખ્યો. વાલીઓ અને વિદ્યાર્થીઓની વ્યાજબી નારાજગી વચ્ચે હવે આચાર્ય પરેશ શાહે પણ બોર્ડને સત્તાવાર રીતે પ્રી બોર્ડ તારીખોમાં ફેરફાર કરવાની માંગ કરી છે. આપણી સાથે જોડાયા છે આચાર્ય અને પરીક્ષા હેલ્પલાઇન બોર્ડના સભ્ય પરેશ શાહ. પરેશજી, સ્વાગત છે તમારું અભિપ્રાય ન્યૂઝમાં. વડોદરાની ત્રણસોથી વધુ સ્કૂલોમાં એક લાખ વીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને ગુજરાતની વાત કરીએ તો તેર લાખથી વધુ વિદ્યાર્થીઓ સોળ જાન્યુઆરી પ્રી બોર્ડની પરીક્ષામાં બેસશે, તો બાળકોની શું સમસ્યાનો સામનો કરવો પડી શકે? શું તહેવારો અને પરીક્ષાઓ વચ્ચે પૂરતું ગેપ રાખવાનું શિક્ષણ બોર્ડે નક્કી કરવું જોઈએ?
આપનો પ્રશ્ન વ્યાજબી છે. આમ જોવા જઈએ તો પહેલી પરીક્ષા જ્યારે શરૂ થઈ ત્યારે દશેરાના બીજા દિવસથી પરીક્ષાઓ શરૂ થઈ, પ્રથમ પરીક્ષાઓ, એટલે વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડી, કારણ કે નવરાત્રિની ઉજવણી નવરાત્રિના નવ દિવસ પછી દશેરાના બીજા દિવસથી પરીક્ષાઓ શરૂ થઈ. એનું જે પરિણામ આવ્યું એ પરિણામ જોવા જઈએ તો વિદ્યાર્થીઓનું જે પરિણામ મળવું જોઈએ એ પરિણામ ન મળ્યું. હવે ઉત્તરાયણ, આમ જોવા જઈએ તો ઉત્તરાયણ એ ગુજરાતનો મુખ્ય તહેવાર છે. બે દિવસ, તેમાં ખાસ કરીને તારીખ ચૌદ અને તારીખ પંદર, આ બંને દિવસ મોટા ભાગના લોકો અગાસીમાં હોય છે. વિદ્યાર્થી ઈચ્છે તો પણ પોતાને અલગ તારવીને વાંચવા માટે જો તૈયારી કરે તો પણ ન જઈ શકે, કારણ કે ડીજેનો માહોલ હોય, તહેવાર હોય. તો આ વિદ્યાર્થીઓનું વિદ્યાર્થીઓની મુશ્કેલીને ધ્યાનમાં રાખીને એ માધ્યમિક ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એમના સચિવને એક પત્ર લખ્યો અને એમને મેં જણાવ્યું છે કે પંદર અને સોળ આ બે દિવસ છોડી અને ત્યાર પછીની તારીખમાં અઢાર ઓગણીસ તારીખની આસપાસ જો પરીક્ષાઓ શરૂ કરવામાં આવે તો વિદ્યાર્થીઓ માટે સારું છે.
બોર્ડની પરીક્ષા હેલ્પલાઇનના સભ્ય તરીકે આપનું શું વલણ છે?
હું માનું છું કે પરીક્ષા વર્ષની અંદર ત્રણ વખત થતી હોય છે. તેમાં ખાસ કરીને પહેલી પરીક્ષા જે ઓક્ટોબર મહિનામાં થાય છે, ત્યાર પછી જાન્યુઆરીમાં અને ત્યાર પછી માર્ચ. પણ આ જે પરીક્ષા છે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ છે, પ્રી બોર્ડ પરીક્ષા છે. પ્રી બોર્ડ પરીક્ષા એવી છે કે બોર્ડની પરીક્ષા શરૂ થતા પહેલા આ એક એવી પરીક્ષા છે કે વિદ્યાર્થીઓની જ્ઞાનની કસોટી થાય. વિદ્યાર્થી કેટલું જાણે, કેટલું આવડે છે, કયા વિષયની અંદર નબળા છે. હવે એવા સંજોગોની અંદર તહેવારના આગળના દિવસોની અંદર જો આ પરીક્ષા રાખવામાં આવે તો વિદ્યાર્થીનું જે પરિણામ મળવું જોઈએ એ પરિણામ નહીં મળે.
શું શિક્ષણ બોર્ડ દ્વારા તારીખોમાં ફેરફાર કરવાની સંભાવના છે?
સંભાવના એટલે એક રજૂઆત કરી છે બોર્ડને. તહેવારના દિવસો છે, તારીખ ચૌદ અને તારીખ પંદર, આ બે તારીખ એવી છે ઉત્તરાયણના દિવસો છે. એટલે આપણે બોર્ડને જણાવ્યું કે તમે જે કાર્યક્રમ તૈયાર કર્યો છે પરીક્ષાનો, એની અંદર જે ચાલુ વર્ષે ધૂળેટીની જે રજા હતી એ બોર્ડે સુધારો કરવો પડ્યો. તો કદાચ ધ્યાન બહાર ગયું હોય, બોર્ડના સત્તાવાળાઓના ધ્યાન બહાર આ બાબત ગઈ હોય, તેમને ધ્યાન દોરવામાં આવ્યું છે કે તારીખ ચૌદ અને તારીખ પંદર આ બે દિવસ પછી જે સોળમી તારીખથી પરીક્ષાઓ શરૂ થાય છે એના બદલે અઢાર અથવા ઓગણીસ તારીખની આસપાસ જો પરીક્ષા શરૂ કરવામાં આવે તો વિદ્યાર્થીઓ વચ્ચેના ત્રણ દિવસ તૈયારી કરવા માટે.
એક તરફ ઉત્તરાયણ અને પછી તરત જ પ્રીલિમની, બીજી તરફ ધૂળેટીની જાહેર રજામાં બોર્ડ પરીક્ષા મૂકી દેવી, તો ગુજરાત બોર્ડ વિદ્યાર્થીઓની માનસિક અને શૈક્ષણિક જરૂરિયાતોને સમજીને પગલાં લે છે?
હવે આમાં ઘણી વખત થતું હોય છે કે અંગ્રેજી કેલેન્ડરને ધ્યાનમાં રાખી અને પરીક્ષાની તારીખો નું આયોજન થતું હોય, તો મારે જે બોર્ડના સત્તાવાળા છે એમને જણાવું છું કે જ્યારે પણ આ તારીખો આપ તૈયાર કરો ત્યારે આપણું જે કેલેન્ડર છે તેમાં ખાસ કરીને આવા જે તૈયાર તહેવારો છે, ધૂળેટી છે, ઉત્તરાયણ છે, આવા તહેવારોને પણ ધ્યાનમાં રાખવામાં આવે પરીક્ષાની તારીખો નક્કી કરતી વખતે. તો આજે ધૂળેટીની રજાઓ વખતે જે આ પ્રશ્ન ઊભો થયો એવો પ્રશ્ન ભવિષ્યમાં ઊભો ના થાય. અગાઉ પણ આવો બે હજાર તેર અને બે હજાર ચૌદ પ્રશ્ન ઊભો થયો હતો ત્યારે પણ તારીખો બદલવી પડી હતી. આ બીજી વખત થયું છે. બોર્ડના સત્તાવાળાઓને વિનંતી કે આપ જ્યારે પણ શૈક્ષણિક કેલેન્ડર તૈયાર કરો ત્યારે આપણું જે વિક્રમ સંવત જે કેલેન્ડર છે એને જો ધ્યાનમાં રાખવામાં આવે તો આ ભૂલો થવાની સંભાવના ઓછી.
બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ બાળ માણસ હોય છે, તેઓ પુખ્ત નથી હોતા અને તેમના મનમાં બોર્ડની એક્ઝામને લઈને ડર એક હોય છે, જેના લીધે બોર્ડ દ્વારા કાઉન્સેલિંગ ઊભા કરાવવામાં આવ્યા છે. તો તે કાઉન્સેલિંગ સેન્ટર શું સહાય કરે છે તે વિશે આપ શું કહેશો?
વડોદરા જિલ્લા અને તેમાં ખાસ કરીને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર એના સંયુક્ત ઉપક્રમે છેલ્લા બાર વર્ષથી જે ધોરણ દસ અને ધોરણ બારની જે પરીક્ષાઓ આપે છે વિદ્યાર્થી, એના માટે એમને મદદરૂપ થઈ શકે તેવું ટેલિફોનિક કાઉન્સેલિંગ સેન્ટર ઊભું કરવામાં આવે છે. જાન્યુઆરી મહિનો શરૂ થતાં જ આવા કાઉન્સેલિંગ સેન્ટર કાં તો આ કાઉન્સેલિંગ સેન્ટર કાર્યરત થશે. આ કાઉન્સેલિંગ સેન્ટર ખાસ કરીને ટેલિફોનિક છે. દરેક જેટલા કાઉન્સિલર છે એવા વડોદરા શહેર અને જિલ્લાના પાંચ કાઉન્સિલર છે, તો પાંચે પાંચ કાઉન્સિલર્સના ફોન નંબર સમાચાર પત્રો દ્વારા અને શાળાઓને મોકલવામાં આવે છે. શાળાના નોટિસ બોર્ડ ઉપર આ નંબર મૂકવામાં આવે છે. વિદ્યાર્થીઓ ઘર બેઠા કાઉન્સેલિંગ સેન્ટર્સના જે પણ કાઉન્સિલર્સ છે એમનો ફોન દ્વારા સંપર્ક કરે છે. અલગ અલગ પ્રકારના પ્રશ્નો હોઈ શકે. ઘણા પ્રશ્નો એવા છે કે દસમાની પરીક્ષા પ્રથમ વખત વિદ્યાર્થી આપે છે, એમના મનમાં ડર પણ છે, એમના માટે નવું પણ છે. ધોરણ બારના વિદ્યાર્થીઓ એવા છે જેમાં ખાસ કરીને સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ, એમના મનમાં ઘણા બધા પ્રશ્નો એવા છે. ઘણી વખત વિદ્યાર્થીઓ સ્કૂલમાં ડ્રોપ લેવું છે, મારે આ વર્ષ પરીક્ષા નથી આપવી, આવતા વર્ષે પરીક્ષા આપવી. એવા સમયની અંદર એક વર્ષમાં ખૂબ જ અમૂલ્ય હોય છે વિદ્યાર્થીઓનો ટેલિફોનિક સંપર્ક જ્યારે વિદ્યાર્થી કરે છે ત્યારે એમને નાનામાં નાની માહિતી એમને આપવામાં આવે છે, એમનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને વિદ્યાર્થીના મનમાં જે પ્રશ્નો ઉદ્ભવે એના જવાબ ટેલિફોનિક જ આપવામાં આવે છે. ઘણી વખત એવું પણ બને કે માતા પિતા સાથે બાળક શાળામાં પણ આવે છે અને વ્યક્તિગત કાઉન્સેલિંગ પણ થતું હોય છે.
વિદ્યાર્થીઓના હિતને સ્પર્શતા આ પ્રશ્નો પર ચર્ચા આગળ પણ ચાલતી રહેશે અને અમે ફરીથી મળીશું એક નવી ચર્ચા, નવા અભિપ્રાય અને નવી માહિતી સાથે. જોડાયેલા રહો ABHIPRAY NEWS Vadodara.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.